તો સિવિલ સિવિલ હોસ્પિટલ બહારના દ્રશ્યો છે. એક પછી એક સતત હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ આવી રહી છે. જે નુકસાન થયું છે તેના દ્રશ્યો પણ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જે મેસ હતી સિવિલ હોસ્પિટલની, જેની છત પર કેટલોક ભાગ પડ્યો વિમાનનો અને ત્યાર પછી જે દ્રશ્યો છે તે વધુ માહિતી માટે અમારા એડિટર રોનક પટેલ જોડાયા છે ફોન લાઈનમાં. જી રોનક, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે.
સીમા, આ ઠીક લંચનો એટલે કે ભોજનનો સમય હતો અને અનેક જુનિયર ડોક્ટર જે છે ત્યાં મેસની અંદર, હોસ્ટેલની મેસ છે સિવિલ હોસ્પિટલની, ત્યાં આગળ ભોજન લઈ રહ્યા હતા. ઠીક એ જ સમયે આકાશમાંથી પ્લેન પડે છે. આપ જોઈ શકો છો, ફ્રન્ટ ટાયર છે, વિમાનનું જે પહેલું ટાયર હોય એ એના ઉપર પડ્યું છે. વિમાનનો શરૂઆતનો ભાગ ત્યાં પડ્યો છે, જેના કારણે મેસને ભારે નુકસાન થયું છે. કેટલાક ડોક્ટર્સ ગંભીર રીતે ઘાયલ પણ થયા છે. પરંતુ અહીંયા માનવતા જોજો, સિવિલના ડોક્ટર્સ ઘાયલ થયા પણ સિવિલનો આખો સ્ટાફ, તમામ સ્ટાફ જેઓ નોકરી પર હતા તે પણ ડ્યુટી પર નહોતા, તે પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. અને ન માત્ર સિવિલના ડોક્ટરો પણ જેટલા પણ ઘાયલ દર્દીઓને લઈ આવવામાં આવી રહ્યા છે તેમની મદદે પહોંચી રહ્યા છે. આપ કલ્પના કરી શકો છો, જબરજસ્ત ધમાકા સાથે પડ્યું છે. ઉપરની જે સીલિંગ છે, સીલિંગ તોડીને વિમાન જે છે ટોપ સીલિંગ છે એને તોડીને આવ્યું છે. અને સાઈડની આપ વિંગ જોઈ શકો છો, સાઈડની વિંગ છે ત્યાં મેસ છે, જે હોસ્ટેલની મેસ છે એ મેસની ઉપર પટકાઈ છે. એટલે વિમાનનો જે શરૂઆતનો ભાગ છે, વિમાન ક્રેશ થયા બાદ જેવું ટેક ઓફ થયું શરૂઆતમાં ક્રેશ થયા બાદ ઠીક એ ભાગ ઉપર પડ્યું છે જ્યાં મેસ હતી.
જી આભાર રોનક સમગ્ર જાણકારી માટે. તો આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે વિમાન છે તે સિવિલ હોસ્પિટલની મેસ કે જ્યાં જે તમામ ડોક્ટર, આગામી ભવિષ્યના ડોક્ટર જે ત્યાં અભ્યાસ કરતા હતા તેમની મેસ કે ત્યાં બપોરે જમવા માટે સ્વાભાવિક રીતે જ ભીડ હોય અને ત્યાં જ આ વિમાનનું ફ્રન્ટ ટાયર હોય કે વિંગ ત્યાં પડી છે. દ્રશ્યો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. ત્યાર પછી સમાચાર એ પણ આવ્યા છે કે અનેક જે ભાવિ ડોક્ટર છે એ ઘાયલ પણ થયા અને